Indian Red Cross Society Dahod જિલ્લા શાખાની યુવા પાંખ જુનિયર રેડક્રોસ અને લાયન્સ ક્લબ ઓફ dahod સિટીના સંયુક્ત ઉપક્રમે બોર્ડના વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ સેમિનાર "તૈયારી જીત કી" આયોજન 31/1/2005ને શુક્રવારના રોજ સવારે 11:30થી 2 કલાક સુધી રેડક્રોસ ભવન ખાતે ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર શ્રી યોગેશ પોટા સરની ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરવામાં આવી. સ્વાગત પ્રવચન રેડક્રોસ મંત્રી શ્રી જવાહર શાહ તેમજ ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર શ્રીનો પરિચય લાયન્સ ક્લબ dahod સિટીના મંત્રી કમલેશ લિંબાચિયા દ્વારા આપવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન 350થી વધુ વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં શિક્ષક મિત્રો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Pravin Kalal, Gujarat Crime News, Limbdi.
Lions Club of Dahod City અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી dahod જિલ્લા શાખાની યુવા પાંખ એટલે જુનિયર રેડક્રોસ દ્વારા આજે બોર્ડના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાના માર્ગદર્શન માટેનું એક મોટિવેશન કાર્યક્રમ શ્રી યોગેશભાઈ પોટા સાહેબના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકોને બોર્ડની પરીક્ષામાં પેપર કેમ લખવા, હકારાત્મક અભિગમ કેમ કેળવવો, અઘરા પ્રશ્ન કેમ સરળતાથી યાદ રાખવા, આ અંગે એટલું જોરદાર માર્ગદર્શન આપવામાં આવ્યું કે બાળકો ખરેખર પ્રોત્સાહિત થયા અને આ જે બોર્ડનું પરિણામ છે એ ખૂબ સારું આવે એના માટેના પ્રયત્નો છે. કમલેશ લિંબાચિયા, ખજાનચી, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને મંત્રી, Lions Club of Dahod City.
Lions Club of Dahod અને રેડક્રોસ dahod દ્વારા આજે દસમાના વિદ્યાર્થીઓ માટે દાહોદની અંદર પરીક્ષા કેમ આપવી, પરીક્ષાની તૈયારી કેમ કરવી, પરીક્ષાના હાવને કેમ હકારાત્મકમાં બદલવો, ભય જે છે એને અન્ડુ કરવો અને આત્મવિશ્વાસને રીડુ કરવો, છેલ્લો એક મહિનો બધી તૈયારી કેમ કરવી એની માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી. અને આ બંને સંસ્થાએ અને વિવિધ શાળા અને ખાસ કરીને ધકાન સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ જે અહીંયા આવ્યા છે એમને પરીક્ષા જીત કી નામના પ્રોગ્રામ બદલ સર્વે વિદ્યાર્થીઓને પરીક્ષા માટે હું શુભેચ્છા પાઠવું છું. યોગેશ પોટાના નમસ્કાર.
આટલું સારું મોટિવેશન જે આપ્યું છે કે બાળકો આજે જ જાણે કે પરીક્ષા આપવા માટે તૈયાર થઈ ગયા છે કે કાલે પેપર હોય અને આજે જ મનગમતું વાંચી નાખીએ અને ઉજાગરા કરી અને સરસ વાંચીને પેપર લખી નાખીએ, એવી બધાને આજે ખરેખર અમને હિંમત આવી ગઈ છે કે હવે અમને એવું આ છોકરાઓને જોઈને આજે એવું લાગે છે કે હવે કોઈ ટેન્શન જાણે કે રહ્યું જ નથી. એટલા દિવસથી અમે બી શાળામાં કહેતા હતા, પણ ત્યારે છોકરાઓ થોડા ગભરાતા હતા, ડરતા હતા, પણ આજે ખરેખર સાહેબની સ્પીચ સાંભળ્યા પછી એવું લાગે છે કે છોકરાઓ ખુશ થઈ ગયા છે કે ના, હવે કશું આવી જાય પરીક્ષા, ભૂક્કા કાઢી નાખીશું. આપણે બધા દાહોદવાસી છીએ.
બરાબર ને? એટલે હવે ગમે તેવું પેપર આવશે તો પણ કોઈ ટેન્શન, કોઈ ચિંતા અમારા મન પર કે મગજ પર ક્યાંય નથી. અમે શાંતિથી રિલેક્સ મને તૈયાર કરી અને અમે પરીક્ષા આપવા જઈશું અને ખૂબ સારું પરિણામ મેળવીને આવીશું. Thank you.